પેલા બેન કીધું પણ પેલા બે આયા નહીં હજુ.
તો આવશે હવે. આવે એટલે પછી જઈએ આપણે.
તે સુમિતા બે જમીન ક્યાં ગયો?
સુમિત તો આવી.
જેને પરમથી આવતો છે ને એટલે વાર લાગી.
એ હા, આવતો હશે. જો આ.
મારા પરમથી આવતા મોડું થઈ ગયું એટલે.
પાર્થુ ને એના સુમિત.
હા.
પાર્થુ ને આવશે.
એ બે મામા તાજે.
સુમિલ ને બે.
વો.
તો આપણે બધું તૈયાર જ છે, હવે નીકળીએ આપણે.
તો આપણે ડાયરેક્ટ નીકળશું મંદિરે.
ચાલો.
માતાજીને હેડો લઈ લે જમીન તો લઈ લે હેડો.
જમીન.
અરે તું હાલ લઈ લે આને.
ના, જમીન દેવા તમે.
તો કરી દે.
તારા રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું, મારી માતાએ બનાયું, આજ હોનાથી હવાયું. માતાએ બનાયું, આજ હોનાથી હવાયું. મારા માઢમું છે તારો મઢડો, એમાં બધું મારે આયું. હો નહીં જોવી દુનિયા હાવો અધડા કરી દે, બસ તને જોયા કરું, નવી નજર આલી દે. તારા મારા દાખલા દેવાય એવી કહાની લખી દે. ખંડેશ્વરી દાખલા દેવાય એવી કહાની લખી દે. હો વેળા કવેળામાં કરજે ચોકી ફેરો, જોપે ખોગો બોધી ઊભા રે જો માં પેલો. ઓ જે થાળીમાં ખાય દુનિયા એ થાળીમાં તુગસે ચેહર મળી ત્યારથી મારા જીવનમાં સુખ છે, જીવનમાં સુખ છે. એ ઓ, એ રમવાયા રે મા રમવાયા ઓ, એ રમવાયા રે મા રમવાયા ઓ, એ રંગની ભરેલી એ રમવાયા ઓ.
હો તારો તો પિતળનો બેડો બેડલી રંગ લાજો. અગ્નિ પડ રે અગ્નિ પડ, એ અગ્નિ પડ રે અગ્નિ પડ, એ તારા પાલવ અગ્નિ પડ. અમે સરોવર જાતા પોણી બેડલીએ રંગ લાજો. હો જોરાવર જબરી દેવી ધાર્યા કરે મારા કોમ, આનંદ મળે અપાર જારે જઈએ એના દો. હે મળી માતા આવીને મળ્યા છે મોઘા મોન ફોન. આને તર મારો રોમ તને જોએ ના થાકે, જીવડો હો જેવા હીરા એવી ચમક, જેવા ગુરુ એવા ચેલા, તમે જેવી કરો ભક્તિ પરમોણ મળેવા. હો મોગામો મોગી ગિફ્ટ તમે મળ્યા ન મળી ગઈ, મારી માગેલી મન તો એ દાડેથી સફળ થઈ. મોહ લાગેલો માતાનો મનો આય ખેતી છૂટશે નહીં. વહમું હોય કે વાલું બધું તને સંભળાવું, વહમું હોય કે વાલું બધું તને સંભળાવું,
કરી.
અને વારી વારી જાઉં. ઓ મારા વારી વારી જાઉં. હે હું તો જમવા બેહું ન માતા હોબરે છે. હે મારા રુદિયે રટણ તારું થાય, મારા રુદિયે રટણ તારું હું તો પોણી પીવું ન માતા હો ભરે છે. એ હું તો પોણી પીવું ન માતા હો ભરે છે.
Dharmesh, Dharmesh.
હતા કાચ કેરા કટકાતી કોહિનૂર બનાયા. આરીને હાળને તું જ ગુરુ પ્રભુ વાળા પાઠ ભણાયા. તે જેવા ઘડીને મોકલ્યા આ જગતે વધાયા. એ હતા કાચ કેરા કટકાતી કોહિનૂર બનાયા. ઓ તારા દોરેલા લીટે ઉભારા ના પડી કોઈ તોણ. તારું હાચવેલું હચવાય તું મારા સુખની કોણ. ઓ ભરત કરમટાને ચેહર તું એ કોઈનું.
પેલા
નવાબી નજારા તારા લીધે છે, એન્ટ્રીના આવકારા તારા લીધે છે. હવાઈના વાવટા ફરકે તારા લીધે છે. ઓ ભર્યા તારા દીવાને અમે તને માં પૂજી, મારા ઘેર બેહાડી ચેવી હવળી અમને હુજી. ભર્યા તારા દીવાને અમે તને માં પૂજી, મારા ઘેર બેહાડી ચેવી હવળી અમને હુજી. હવળી અમને અમારા
કાકા ભુવાજી અને કાકા શિવાજી ભુવાજી એ મળે.
આંગણે હો નાનો હુરજ ના ઉગોત, બજાર મોનો મની વાતો ના જગો. દુનિયામાં દાટ વળી જોત જો આવું દેવના હોય. ઓ દુનિયામાં દાટ વળી જોત જો આવું દેવના હોય. તારો બાવન બજારો દીવો જળે. ઓ મારો રાત દાડાનો હંગાત, મારો નોધારનો એક જ આધાર, 52 બજારો દીવો જળે. ઓ નાની ઉંમરમાં અમે જગત જોઈ લીધી, તને જોયા પછી ના કોઈ મોહ માયા વધી. હો આ જૂઠના જમોને અમે ચાલીએ એવા નહોતા, અમે ચાલ્યા એટલા માટે કેમ કે જોડે તમે હતા. હો ચો હતા ચો લાયા જેટલે લઈ જશે, એની રચેલી રચના વસતી જોતી રહી જશે. અમને માતાની ચાહના એટલે મળી લોક ચાહના.
દર્શન કરવા દે.
ઓ માની ચાહના એટલે મળી લોક ચાહના. ઓ ખોટું ચલવે નહીં માતા મારી, ખોટું ચલવે નહીં. ઓ ખોટું ચલવે નહીં ખંડેશ્વરી.
હા, મારા dhinga masti comedy video. હા.